હમણાંની વાત કરી. આપણા ઘનશ્યામ મહારાજ, વાસણાના ઘનશ્યામ મહારાજ જે દિવસે પ્રગટપણે બિરાજ્યા, પહેલો જ દિવસ હતો, બાવીસમી ફેબ્રુઆરી ઓગણીસો સિત્યાસીનો દિવસ હતો મુક્તો. અને મહારાજ પોતે તે દિવસે, મહારાજનું વજન બહુ ભારે, આપણા વાસણાના ઘનશ્યામ મહારાજ છે ને, એકલા જમવાનું ને એટલે ઋષ વધુ હોય. હમણાં પાંચ ખંડ હોય તો બધા પેલું હૈયારું જમવાનું આવે તો ભાગમાં થોડું આવે, પણ આ તો એકલા જમવાનું એટલે એમને પૂરેપૂરું જમવાનું આવે. દહ લાડુ મૂકે, દહ એમને જમવા પડે, એટલે શરીર હોય ને વૃષપુરુષ અવરભાવનો, એટલે મહારાજ અવરભાવનો હૃષ્ટપુરુષ છે. મહારાજની મૂર્તિ પચીસ ત્રીસ જણા ઉપાડે ત્યારે ઉપડી શકે એવી મૂર્તિ, પણ પ્રતિષ્ઠાના દિવસે સવારના પાંચ વાગે, હા, મોટો પ્રશ્ન થઈને ઉભો રહ્યો, અંદર મહારાજને લઈ કેવી રીતે જવા? અને એ વખતે મહારાજને પ્રાર્થના કરી રડતા રડતા, હે મહારાજ, તમે પ્રત્યક્ષ છો, પ્રગટ છો, તમે ગયા નથી, સાક્ષાત છો. હે મહારાજ, આ બે જણથી ઊંચકાઈ જાય એવા થઈ જાઓ, હલકા ફૂલ જેવા, તો જ અમે તમારી પ્રતિષ્ઠા કરી શકશું, નહીંતર કેમ થશે? અને રીતસર બાપજીએ બે જણને બોલાવીને કહી દીધું, બે ભાઈઓ ચલો ઉપાડીને મહારાજને મૂકી દો. નાના બાળકને તેડીને જેમ ઉપાડે ને એમ મહારાજને તેડીને અંદર પધરાવી દીધા. મુક્તો આને પ્રતિમા કહેવાય? આ તો અમે નજરે જોયેલી વાતો છે ભાઈ. સત્તરમી સપ્ટેમ્બર ઓગણીસો નેવ્યાસીનો દિવસ હતો. સત્તર સપ્ટેમ્બર ઓગણીસો નેવ્યાસીનો દિવસ હતો. મુક્તો પ્રતિષ્ઠા થઈ બે વર્ષ થયેલા છે. અને આ સેવક સવારમાં અગિયાર વાગે, ઠાકોરજીની રાજભોગ આરતી સાડા દસ વાગે થતી, અગિયાર વાગે હું ક્યાંક બહાર ગયેલો ને આવ્યો ને મહારાજ આગળ ઊભેલો, ઘનશ્યામ મહારાજ આગળ, વાસણાના ઘનશ્યામ મહારાજ આગળ, અને ઊભેલો. અને ત્યાં એ જ વખતે મહારાજને પેલું માન પાન હાથમાં પાન આપેલું, પેલું રાજભોગ પછી પાન બીડું આપે ને સંતો બનાવીને, બજારમાં જ ના લાવતા હોય, સંતો બનાવે હાથે, કે બજારમાં જ લઈને આપતા હશે, એટલે તમારે ના ખવાય મહારાજને અપાય પહેલાં. પછી એ મહારાજને પાન બીડું આપેલું અને આ સેવકને જરા પેલી આગળની જાળી બંધ, જાળી આગળ ચાર સાડા ચાર ફૂટ હું આગળ હતો. મહારાજને હસતા હસતા પ્રાર્થના કરી, મહારાજ રોજ એકલા એકલા પાન ખાઓ છો, કોક દાડો તો અમને આપો ભાઈ સાહેબ, પાન ચખાડો. આમ જ્યાં કહ્યું ને ત્યાં રીતસર ઘનશ્યામ મહારાજ આમ કરીને પાન હતું ને આમ કરીને આમ ફેંક્યું રીતસર. અને પેલું નાનપણમાં પેલું ક્રિકેટ રમેલા ને એટલે થોડુંક આમ કેચ કરવાની ટેવ ખરી, એટલે કેચ, હવે જો પાન પડ્યું હોય તો ક્યાં પડે? પહેલાં નીચે પડે. સાડા ચાર ફૂટ ઉપર હાથ ચાલીને મહારાજનું પાન લઈ લીધું. મુક્તો આને પ્રતિમા કહેવાય, આને ફોટો કહેવાય, આને આરસ કહેવાય. સ્વયં મહારાજ પોતે પ્રગટ અને પ્રત્યક્ષ બિરાજે છે. તમે જે પૂજા કરો છો, મુક્તો કેટલામાંથી પૂજા કરો છો, નિત્ય પૂજા કરતા હોય, રોજ સવારમાં આપણી સ્વામિનારાયણ ભગવાનના ભક્તોની મહારાજની આજ્ઞા છે કે રોજ પૂજા કર્યા વગર આપણાથી પાણી પણ ન પીવાય. અમુક તો પૂજા ન કરતા હોય તો નવા ભક્તોને પણ હું વિનંતી કરું છું, એ પૂજા માત્ર ફોટા નથી, સ્વયં મહારાજ પોતે બિરાજે છે. હમ? અને એ પૂજા તમે એવા પ્રગટ ભાવથી કરજો. અહીંયા દર્શન કરવાનું પણ નિયમ સંતો આપે છે. એનું કારણ શું છે પહેલાં કે રોજ નિયમ આપે છે કે રોજ દર્શનનો નિયમ રાખવો. હા, આ મંદિર થયું છે, સ્વયં મહારાજ બિરાજ્યા છે. અને જે દિવસે મહારાજે મોટા પુરુષે પ્રાર્થના કરીને એમને પ્રગટ અને પ્રત્યક્ષપણે આ મંદિરમાં દર્શન અને પૂજાના દર્શન, આપણા જીવનમાં આ બે વસ્તુ મહત્વની હોવી જોઈએ.